અંકલેશ્વર શહેરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરાવતા ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજનાઓ અંતર્ગત કીટ, મંજૂરી પત્ર એનાયત કરાયા. અંકલેશ્વરના અંદાડા ગામ સ્થિત ઇન્દ્રપ્રસ્થ ટાઉનશીપની દિવાલ તોડી રસ્તો ખુલ્લો કરતા બોડા ગડખોલમાં નીરવકુંજ સોસાયટીમાં બિનઅધિકૃત બાંધકામ કરેલ બે મકાનો પર પણ બોડાની તવાઈ. અંકલેશ્વર માર્કેટ યાર્ડ શોપિંગ સેન્ટરના દુકાનદારો દ્વારા ત્રણ રસ્તા સર્કલ પાસે લારી ગલ્લા દૂર કરવા માંગ. ભરૂચ એસઓજીની પોલીસ દ્વારા ઝઘડિયાના મોટા અંદાડા ગામ ખાતે તુવેર સાથે વાવેલા ગાંજાના છોડ ઝડપી પાડ્યા.